buồn buồn đau buồn đau luôn đây là hung thủ mama đi háo hào này ઉપર આવી ગયો ભર્યો દબાઈ ગયો આપ બતલે તો એલી મારા વારી બતલીજો ભાઈ એક આયન ટીલી આયા પાક નહી ઈને જા હા માલાઈની કે બટી બટી મામા પાસે જા કે ઓલા લાડુ તો કાઈ નો જાય લાડુ આ ગેડી હોય મામા સારી છે મસ્તી લાવ તેમ દબાઈ દઉં હા હું આ બધું આ ગેડી છે ગેડી આ મારી બા હવે ગયો છો અમે આ દેરેક હેઠો ઓડો એ તો કને પેરેટો દેરેક

せへへへ。